જગતનો તાત જાય તો જાય ક્યાં ખેડૂતોના આસુ વરસાદી વહાણ સમાં જીરવતા નથી અતિશય અને કમોસમી વરસાદ અને વાવાઝોડામાં નુકસાની મુજબ સહાય આપવામાં આવે ફેર સર્વે કામગીરી કરી અસરગ્રસ્ત ખેડૂતોને સહાય થાય તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે ખેડૂતોમાં જાણ્યા ડર છે કે ખેતી પ્રધાન દેશમાં અનાજ પકવતા ખેડૂતો માટે આ સરકાર તરફથી ખૂબ જ આશા સેવી રહ્યા છે જેમાં ચીકટિયા ગામના નિઃસહાય વિધવા મહિલા સહિત અસરગ્રસ્તોએ પોતાની વેદના કહી સરકાર તરફ સહાય માટે આજીજી કરી વધુમાં વધુ સહાય મળે તેવી અરજ કરી છે પ્રેસ રિપોર્ટર સુશીલ પવાર સાથે એસડી ન્યૂઝ ગુજરાતી ડાંગ નમસ્કાર આજ રોજ અમે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી જિલ્લા કક્ષાનું આવેદન પત્ર આપ્યું છે એમ તો ત્રણેય તાલુકામાં અમે આવેદન પત્ર આપ્યા છે આવતીકાલે અમે વઘઈમાં આપનાર છીએ આ આવેદન પત્ર જે આપ્યું છે એ ખાસ ખેડૂતો માટે છે કારણ કે આપણે જોયું છે છેલ્લી સાત સિઝનમાં કમોસમી વરસાદ હોય કે અતિવૃષ્ટિ હોય એના લીધે ગુજરાતભરમાં દેશભરમાં ખેડૂતો પાયમાલ થયા છે અને સરકારે દર વખતે સહાયના નામે આ ખેડૂતોની મજાક જ ઉડાવી છે અને એમાં ડાંગની જ્યારે વાત કરીએ તો અમે જે સ્નેહમિલોનો પ્રોગ્રામો જે કરતા હતા એમાં અમારા ધ્યાન પર આવ્યું છે કે ઘણી જગ્યાએ જે ગ્રામ સેવકો છે એ લોકો પોતાની જવાબદારી સાઈડ મૂકીને ત્યાંના આગેવાનો હોય કે સરપંચો હોય એમને લિસ્ટ આપી દે છે કે એમને લિસ્ટ બનાવવા કહે છે અને દરેક વખતે આપણે જોઈએ છે કે સરપંચમાં પણ એમ જોવા જઈએ તો આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે પરંતુ જે ભાજપ પ્રેરિત સરપંચો છે એ લોકો ફક્ત ને ફક્ત એમના મળતિયાઓ લાગતા વળગતાઓને લાભ મળે એ રીતે લિસ્ટ બનાવે છે તો તે બાબતે અને અમારી જે રજૂઆત હતી એ ખાસ રજૂઆત એ હતી કે ડાંગમાં સમગ્ર જગ્યાએ નુકસાન થયું છે તો તમામ ખેડૂતોને આવરી લેવામાં આવે કારણ કે કોઈ એક એરિયા પૂરતું કે કોઈ વિસ્તાર પૂરતું ન રાખવામાં આવે કારણ કે એક નાનો આંકડો જો જોવામાં આવે એક કાચો આંકડો અમારી પાસે જે આવ્યો છે તો લગભગ લગભગ ડાંગ જિલ્લામાં એકવીસો પચાસ હેક્ટરથી વધારેનું નુકસાન થયું છે અને તેમાં પ્રભાવિત ખેડૂતો જો જોવામાં આવે તો લગભગ બે હજારથી વધુ ખેડૂતો આમાં પ્રભાવિત થયા છે તો અમારી કોંગ્રેસ સમિતિની આ જ માંગણી છે જે બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે કે તમામ ખેડૂતોને આમાં આવરી લેવામાં આવે અને તેમને સહાય આપવામાં આવે ડાંગ જિલ્લા કોંગ્રેસ સમિતિ મારફતે આજે ડાંગ કલેક્ટર શ્રીને અમે પાક નુકસાનની બાબતે છે તો આવેદનપત્ર આપવા ગયા હતા અમારા પ્રવાસ દરમિયાન અમારા સ્નેહ મિલન કાર્યક્રમ દરમિયાન ગામડાના ખેડૂતોએ અમારી સામે રજૂઆત કરી અને એ ખેડૂતોએ એવું કીધું કે અમારે ત્યાં છે તો સરકારી અધિકારીઓ કર્મચારીઓ ગ્રામસેવકો સર્વે કરવા આવે છે તો તેના સ્થાનિક સરપંચોને સાથે રાખે છે સરપંચો મારફતે સર્વે કરાવે છે અમુક જગ્યાએ ધારો કે બીજુરપાડાની વાત કરું તો બીજુરપાડામાં છે તો જે ભાજપના છે તો આગેવાનો હતા એમનું છે તો સર્વે કરે ને એના બાજુનું ખેતર કે ત્યાં વરસાદ પડ્યો જ નહીં હોય એ રીતે એ ખેતર કાઢી નાખવામાં આવ્યું હતું એટલે અમારું કહેવાનું એ છે કે સમગ્ર ડાંગના ખેડૂતો આ વરસાદથી પ્રભારી પ્રભાવિત થયા છે ત્યારે સમગ્ર ડાંગના ખેડૂતોને આવરી લેવા જોઈએ અને સમગ્ર ડાંગના ખેડૂતોને સહાય છે તો મળવી જોઈએ મેં તો એ પણ રજૂઆત કરી કે ઓનલાઈન સર્વે કરવાની વાત હતી તો ડાંગમાં ક્યાંક છે તો નેટવર્ક હોય કો કોક છે તો ખેડૂત મોબાઈલ ચલાવી જાણતો હોય કોઈ ખેડૂત ન પણ ચલાવી જાણતો હોય તો એનાથી છે તો પૂરેપૂરું સર્વે ન થાય ક્યાંક છે તો નેટવર્કના આધારે પણ છે તો સર્વે ન થાય એટલે ઓફલાઈન સર્વે કરે લેખિતમાં સર્વે કરીને લેખિતમાં કાગળ અહીંયા છે તો જે તે ઓફિસમાં લે એ રીતની અમારી છે તો માંગણી છે બીજી બાબત એ કે અમારે ત્યાં હજુ સુધી જમીનની વહેંચણી નથી થઈ જમીનમાં એક ખાતામાં પંદરથી વીસ તો લાભાર્થી હોય તેમાંથી માત્ર એક લાભાર્થીને છે તો લાભ આપવાનો અને તેઓ બીજેપીવાળા એમનો મળતી હોય એમાંથી પંદરમાંથી હોય એનું નામ છે તો આપે છે એટલે આ રીતે અન્યાય ન થવો જોઈએ અને સમગ્ર ખેડૂતોને આમાં આવરી લેવા જોઈએ અને સમગ્ર ખેડૂતોને લાભ મળવો જોઈએ